ભરૂચ જિલ્લાના વાલિયા ખાતેથી ઘરમાંથી શિક્ષક દંપતીનો મૃતદેહ મળતા ચકચાર. ભરૂચ જિલ્લાના વાલિયા ખાતે આવેલ ગણેશ ગાર્ડન સોસાયટીના મકાનમાંથી શિક્ષક દંપતીનો મૃતદેહ મળતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. સોસાયટીમાં દિવસભર મકાન બંધ રહેતા સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી બંધ મકાનનો દરવાજો તોડી અંદર પ્રવેશતાની સાથે પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ઘરમાં શિક્ષક દંપતીનો લોહીલુહાણ હાલતમાં મૃતદેહ જોવા મળ્યો હતો. ઘટનાને લઈ ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. મરણ જનાર પતિ પત્નીના મૃતદેહને પીએમ અર્થે લઈ જવામાં આવ્યા છે. ઘટનાને લઈ દંપતીની હત્યા કે આત્મહત્યાની ચર્ચાએ જોર પકડ્યું છે. પોલીસે ઘટના અંગે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.